ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા અને ખખરીપુરા વચ્ચે માર્ગ ઉપર થોડા દિવસો અગાઉ રાજપારડીના સુમિત વસાવા, જે ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં ટીઆરબી જવાન તરીકે ફરજ બજાવતા હતા, તેઓનું માર્ગ અકસ્માતમાં કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે આજરોજ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મૃતક સુમિત વસાવાના ઘરે જઈને પરિવારની મુલાકાત કરીને સાંત્વના પાઠવી હતી અને તંત્ર દ્વારા પાંચ દિવસમાં બેફામ ચાલતી ટ્રકો, ગેરકાયદેસર ચાલતી લીઝો, સિલિકા પ્લાન્ટો અને કોરીઓ ઉપર કાર્યવાહી કરવામાં નહીં આવે તો રાજપારડી બિરસા મુંડા ચોકથી ઝઘડિયા સુધી તારીખ ત્રણ ડિસેમ્બરના રોજ પદયાત્રા કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. અને ત્યારબાદ પણ જો તંત્ર જાગે નહીં તો ઝઘડિયાથી ભરૂચ કલેક્ટર કચેરી સુધી મોટી સંખ્યામાં લોકોને લઈને પદયાત્રા કરીશું તેમ ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.